અમરેલી જિલ્લા કાઠી ક્ષત્રિય સમાજનું વિશાળ સંમેલનની પ્રથમ તાલુકા મથકની મીટિંગ વડિયાના ભૂખરી સાથલી ગામના દરબારગઢમાં યોજાઈ. વડિયા તાલુકાના ભૂખલી સાધલી ગામે દરબારગઢમાં તાલુકા લેવલની યોજાય પ્રથમ મીટિંગ આવતી સત્તર તારીખ અને રવિવારે બપોરે બે વાગ્યે અમરેલી કાઠી ક્ષત્રિય સમાજની વાડી ખાતે સંગઠન વધુ મજબૂત બને તેના માટે ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ વરુ દ્વારા સમાજનું અમરેલી જિલ્લાનું સંમેલન બોલાવ્યું છે, જેને લઈને જિલ્લાના દરેક તાલુકા મથક પર કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો, અગ્રણીઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. સંમેલનમાં કુરિવાજો બંધ કરવા, કાઠી સમાજની એક આગવી ઓળખ ઊભી કરી શિક્ષણ ક્ષેત્રે સમાજ કેવી રીતે આગળ લાવવો, ગ્રામ પંચાયત, નગરપાલિકા, ધારાસભા, લોકસભાની ચૂંટણી કાઠી ક્ષત્રિય સમાજનો મહત્વનો ફાળો હોય છે. આવનારી ચૂંટણીઓમાં કાઠી ક્ષત્રિય સમાજને શક્તિ બતાવવાની હોય સહિત અનેક મહત્વના મુદ્દા સમાજ વચ્ચે ચર્ચા વિચારણા કરવાની હોવાના કારણે હજારોની સંખ્યામાં જનમેદના ઉમટી પડી હતી. તેને લઈને આ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંમેલન માટેથી પહેલા તાલુકા મથક પર, ત્યારબાદ અમરેલી જિલ્લાનું સત્તરમી તારીખે આ સંમેલન યોજાશે. આવનાર ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ માટે વિશાળ સંગઠન મજબૂત કરવા માટે મેદાનમાં આવ્યા છે. આ સ્નેહ મિલનમાં હજારો સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ મનાઈ રહી છે. અમરેલી બાદ ગુજરાત રાજ્યનું કાઠી ક્ષત્રિય સમાજનું ઐતિહાસિક સંમેલન યોજાય તેવી ચર્ચાઓ ઉઠી છે. આવનારા દિવસોમાં અમરેલીના સંમેલન બાદ મોટી જાહેરાત પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ વરુ કરે.
આજરોજ સાથળી મુકામે દેવકુભાઈ વાળાના દરબારગઢમાં અમરેલી જિલ્લાના તમામ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોની એક મહત્ત્વની મિટિંગ રાખવામાં આવેલ. આ મિટિંગમાં સમાજનું સંગઠન અને તાજેતરમાં જે સંસદની ચૂંટણી આવી રહી છે એમાં આ સમાજ અમરેલી જિલ્લામાં સંગઠિત થાય તો કેવું પરિણામ લાવી શકે અને એ પરિણામ લાવવા માટે આપણે સમાજે સંગઠિત અને એકત્રિત થઈ અને આ વખતે સંસદની ચૂંટણીમાં આપણે આપણું મતદાન કરી કરવાનું છે અને એક થઈ અને આપણી એકતા અને તાકાત બતાડી દેવાની છે. એના માટેનું આજનું આ સંમેલન મળ્યું હતું. અને આવતી સત્તરમી માર્ચે અમરેલી મુકામે આખા અમરેલી જિલ્લાના કાઠી સમાજનું વિશાળ સંમેલનનું અમે આયોજન કર્યું છે અને એમાં અમે ચર્ચા વિચારણા કરવાના છીએ. એટલે આજે અમે ભેગા થયા છીએ. બરાબર.
ઓકે.
ઓગણીસો સુડતાલીસ પહેલાંનો સૌરાષ્ટ્ર કે જે કાઠિયાવાડના નામથી ઓળખાય છે તેનો રાજવી સમાજ, ગરાસદાર સમાજ, એવા કાઠી સમાજની આગામી રાજકીય જાગૃતિ, સામાજિક જાગૃતિ અને શૈક્ષણિક જાગૃતિ માટે વડિયા તાલુકાના ભૂખલી સાથળી ગામે આજે સમગ્ર સમાજના આગેવાનો અમારા કાઠી સમાજના પ્રમુખ માનનીય શ્રી પ્રતાપભાઈ વરુ સાહેબની આગેવાની નીચે ભેળા થયા હતા. આ મિટિંગની અંદર, આ બેઠકની અંદર અમારા સમાજના તમામ ધુરંધર આગેવાનો અમરેલી જિલ્લાના, એ જિલ્લા પંચાયતના સભ્યો હોય કે તાલુકા પંચાયતના પ્રમુખો હોય, નગરપાલિકાના સભ્ય પ્રમુખો હોય કે સામાજિક અને ઉદ્યોગપતિઓ, બધા આજે એકઠા થયા હતા. ભૂખલી સાથળી ગામે દરબારશ્રી દેવકુભાઈ વાળા સાહેબ એમણે જે આયોજન કર્યું હતું, આ બેઠકની અંદર સૌ આગેવાનોએ ભેળા મળી અને આગામી સમયમાં કાઠી સમાજનું સંગઠન કઈ રીતના મજબૂત કરવું, સંગઠન મજબૂત કર્યા પછી આ સમાજને રાજકીય, સામાજિક, ઔદ્યોગિક કે કોઈ પણ રીતના કેવી રીતના આગળ લઈને જાવો તે બાબત માટે શું કરવું તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ માટે દરેક તાલુકાની કમિટીઓ બનાવવામાં આવી પ્રતાપભાઈ સાહેબના અધ્યક્ષ સ્થાને, અને આગામી સમયમાં બધા આગેવાનોએ સાથે મળી અને સત્તર માર્ચના રોજ અમરેલી જિલ્લા મથકે કાઠી ક્ષત્રિય સમાજની જે વાડી છે ત્યાં એક મહાસંમેલન કાઠી સમાજનું બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આ સંમેલન બનાવને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ આગેવાનો તન મન ધનથી મહેનત કરવાનું નક્કી કર્યું છે.
તેવી શક્યતાને પગલે રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, અમરેલી.